અમદાવાદમાં બે દિવસ પહેલાં જે ઘટના ઘટી એ કુદરતનો જે ખેલ હતો અને કુદરતને મરજીથી જે ઘટના ઘટી છે. ભગવાનને આપણે પ્રાર્થના કરી શકીએ કે જે કોઈ વ્યક્તિઓ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે એને બસ તમારી સાથે રાખજો, તમારી પાસે રાખજો અને તમારા ચરણોનું સુખ આપજો. જે કાંઈ કર્મો હશે એ લોકોના, જે કાંઈ ભૂલો કરી હશે એ લોકોએ, બધી માફ કરી અને તમે જ બાપ છો એટલે છોકરાની ભૂલો માફ કરી અને તમારી પાસે રાખજો અને એને સુખ આપજો. આપણે ભગવાનને ખાલી એટલી જ પ્રાર્થના કરી શકીએ. બાકી કુદરતે જે કાંઈ ખેલ રચ્યો છે, જે કાંઈ ઘટનાઓ લખી છે અને જે કાંઈ કરવા માંગે છે એમાં કોઈનું કાંઈ નથી ચાલતું. પણ આપણે ખાલી એક પ્રાર્થના કરી શકીએ, એક આજીજી કરી શકીએ કે બસ એ લોકોની જે કાંઈ ભૂલો હશે, જે કાંઈ ખરાબ કર્મો હશે એને ભૂલી અને એ લોકોને તમારી સાથે રાખજો, તમારા ચરણોમાં રાખજો, એવી પ્રાર્થના કરી શકીએ. હવે આપણે ફિલ્મ Jalsoનો Review કરવાનો છે. આ ફિલ્મના જે રાઇટર છે ને એણે એક બે દિવસ પહેલાં એક ફેસબુકમાં પોસ્ટ મૂકી હતી, અત્યારે પોસ્ટ ડિલીટ થઈ ગઈ છે, પણ એમાં એણે એવું લખેલું હતું કે જે સ્ક્રીન પર બતાવ્યું છે ને એ ટાઈપનું તો અમે કંઈ લખ્યું જ નહોતું. એટલે એનો કહેવાનો મતલબ એમ હતો કે ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. રાઇટરે જે લખ્યું છે અને આમાં જે બતાવ્યું છે ને એમાં ઘણી કદાચ કાપકૂપ થઈ હશે કે વધારો ઘટાડો થયો હશે કે ડાયલોગમાં ફેરફાર થયા હશે, એવું બધું ઘણું થયું છે. એટલે ટૂંકમાં એણે એવું કીધું, જોકે પોસ્ટ બહુ લાંબી હતી, અત્યારે ડિલીટ કરી નાખી છે, પણ મેં વાંચી હતી પોસ્ટ, એટલે એમાં છેલ્લે એણે એવું કીધું હતું કે જે આમાં બતાવ્યું છે ને એ ટાઈપનું અમે લખ્યું જ નહોતું. અને પછી ભાઈ કોકે કીધું હશે એના ટીમમાંથી જ કે ભાઈ આ ડિલીટ કરો, આ વસ્તુ ન સારી લાગે. પણ અહીંયા મારો મતલબ કહેવાનો એ છે, Gujarati માં છે ને રાઇટરો અને ડિરેક્ટરો કંઈક ને કંઈક ચાલતું જ હોય છે. આની પહેલાં જ આ વર્ષમાં જ એક ફિલ્મ આવી હતી જે મોટી ફિલ્મ હતી, એના રાઇટરનું પણ એવું જ કહેવું હતું કે ભાઈ મેં જે રીતનું લખ્યું હતું એવી રીતનું તો આમાં કાંઈ બતાવ્યું જ નથી, મેં જે રીતે લખાણ, જે ડાયલોગ લખ્યા હતા, જે રીતે લખ્યું હતું એ બધું તો કાંઈ એમાં છે જ નહીં, જે ડિરેક્ટરને પોતાની મરજી પ્રમાણે ઉમેરવું હતું એ જ બધું ઉમેર્યું છે, જે કાઢવું હતું એ બધું કાઢ્યું. આ મારી પાસે આ ત્રીજો કેસ છે, આની પહેલાં મેં બે કેસ સાંભળેલા છે, આ બીજો બે હજાર પચીસનો જ આ કેસ છે કે રાઇટરે એવું કીધું હોય કે ભાઈ આમાં જે મેં લખ્યું હતું એ માયલું તો કાંઈ છે જ નહીં. એટલે Gujarati માં તો પહેલાં છે ને રાઇટરો અને ડિરેક્ટરો, સ્ક્રીન પ્લે રાઇટરો બધા બેસીને સભા કરો કે આપણે શું બતાવવું છે અને પછી ફિલ્મો બનાવો. અને પછી ફિલ્મો ખરાબ બને અને રિવ્યુઅરો કોઈ કહે તો તમે તો પાછા કમેન્ટ સેક્શનમાં એવું કહેવા માંડો છો કે તું તારો પરસેવો લૂંશ ને તારું મોઢું જો ને. આ Jalsoના Reviewમાં જ કોઈ કે કમેન્ટ કરી છે. એક રિવ્યુકાર મિત્રએ જ્યારે Review કર્યો ને તો એ રિવ્યુકાર મિત્રના જ વિડીયોમાં કમેન્ટ આવી છે કે તું તારું મોઢું જો ને તું ફર્નિચર જેવો છો ને તું ફલાણો છો ને. એટલે આ બધું છે ને એ બધું કહેવાની જરૂર નથી. તમે પહેલાં અંદરો અંદર સભા કરો અને પછી તમે નક્કી કરો કે આપણે સ્ક્રીન પર પડદા પર શું બતાવવું છે. જો આ ફિલ્મ છે ને એક જસ્ટિફિકેશન આપે છે, મને એવું લાગ્યું, રાઇટરનું શું હોય ને ડિરેક્ટરનું શું હોય ને એ કાંઈ મને નથી ખબર, મને એવું લાગ્યું કે આ ફિલ્મ એક જસ્ટિફિકેશન આપે છે કે ક્લબમાં જતી છોકરીઓ, દારૂ પીતી છોકરીઓ, ડાન્સ કરતી છોકરીઓ એ સંસ્કારી હોય હોય છે.
અને એ પોતાના સંસ્કારો પણ ધ્યાનમાં રાખે છે, એની મર્યાદાઓ ઓળંગતી નથી. આવું જસ્ટિફિકેશન આપવામાં આવ્યું છે જે તદ્દન ખોટું અને વાહિયાત છે. જે છોકરો કે જે છોકરી ક્લબમાં પગ મૂકે ને પગ, ત્યાં જ એના સંસ્કારો, એની મર્યાદાઓ, એના જે કાંઈ રીતિ રિવાજો હોય ને એ બધાને નેવે મૂકી અને પછી જ એ ક્લબની અંદર પગ મૂકે છે. દારૂ પીવાની, ડાન્સ કરવાની વાત તો બહુ આઘી રહી ગઈ. પગ મૂક્યો એનો મતલબ કે એણે એના સંસ્કારોને એની મર્યાદાઓ ઓળંગી નાખી. આ સીધી વાત છે. આ મારું માનવું નથી, આ સત્ય સનાતન છે. તમે કોઈ પણ ધર્મશાસ્ત્ર ઉઠાવીને વાંચી લો, તમે કોઈ પણ સંતો મહંતોને પૂછી લો, તમારે ક્યાંય પણ પૂછી લેવાની છૂટ. એટલે આવું જસ્ટિફિકેશન આ ફિલ્મમાં આપવાની જરૂર જ નહોતી કે ક્લબમાં જતી ને ડાન્સ કરતી છોકરીઓ પણ સંસ્કારી હોય છે, નથી જ હોતી. આ મારું ક્યાંય લખેલું કે મારું પર્સનલ પોઈન્ટ ઓફ વ્યૂ નથી, આ આપણા શાસ્ત્રો, ધર્મગુરુઓ, સંતો મહંતો આ બધું કહે છે. એટલે કદાચ મને એવું લાગે છે કે આ ફિલ્મ મેકરોએ આ બધું વાંચેલું નહીં હોય, સીધે સીધું જસ્ટિફિકેશન આપી દીધું. એટલે આ વસ્તુ તો છે ને બિલકુલ એક્સેપ્ટેબલ જ નથી. ફિલ્મમાં ફેમિલીને સંસ્કારી બતાવી છે. દ્વારકાધીશ દ્વારકાધીશ ને દ્વારકાધીશની પૂજાપાઠ થાય છે અને દ્વારકાધીશના નામ ગુંજે છે. પણ બીજી બાજુ એ જ ફેમિલી સાથે બેસીને પાછી દારૂ પીવે છે. અને જે ફેમિલીની મુખિયા છે, જે હેડ છે, એને ખબર છે કે મારા છોકરાના, મારા જે પુત્રના પુત્ર છે, પુત્રીઓ છે, છોકરીઓ છે, બધા દારૂ પીવે છે. માજી પાછી પૂછે પણ છે, સાંજે માલ કેવો હતો, વાહ, કઈ રીતના સંસ્કારો છે ભાઈ આ. તમારે સ્ટોરીની ડિમાન્ડ એવી હતી કે ભાઈ ક્લબ બતાવવું પડે એમ છે, એમાં છોકરી ડાન્સ કરતી બતાવવી પડે એમ છે, તો પછી તમારે આમાં સંસ્કારો, દ્વારકાધીશના નામ, દ્વારકાધીશનું પૂજા પાઠ એ બધું નાખવાની જરૂર જ નહોતી. જો તમારે ભક્તિ, ધર્મ અને આ બધું તમારે ફિલ્મમાં નાખવું હોય તો પછી દારૂને એવું ન નાખો, ક્લબને એવું ન રાખો. અને ક્લબને એવું નાખવું હોય તો પછી ભક્તિ, ધર્મ, સંસ્કાર બે ભેગું ન કરો. ઉપરથી પાછું લોકેશન પણ સુરતનું નાખ્યું છે. આ બધું તમારે આ સ્ટોરી છે ને ગુજરાત બહારની રખાય તો થોડીક આમ ફિટ બેસે, ક્યાંક થોડુંક તો કાંઈક એકાદા એંગલથી તો આમ સ્ટોરી ફિટ થવી જોઈએ ને. એક તો જો લોકેશન ગુજરાતનું રાખ્યું, બરોબર, સુરતનું. હવે ત્યાં તો બિલકુલ દારૂની પરમિશન નથી, ઓફિશિયલી તો નથી જ, અનઓફિશિયલી બધાને ખબર જ છે, પણ આપણે તો ફિલ્મમાં ઓફિશિયલી જ રહેવાનું ને, એટલે ઓફિશિયલી દારૂની પરમિશન ગુજરાતમાં નથી. પ્લસ ભક્તિ બતાવી, ધર્મ અને બધું પૂજા પાઠ ને દ્વારકાધીશ દ્વારકાધીશ ને સંસ્કારી ફેમિલીને બધું બતાવ્યું. પ્લસ બધા આખી ફેમિલી હારે દારૂ દારૂ પીવે છે એ બધું બતાવ્યું. એની છોકરીઓ છે એ ક્લબમાં જઈને ડાન્સ કરે છે. એટલે આ એકેય શેડા મેળ નથી ખાતા. કાંઈક થોડુંક ફિટ કરો, થોડુંક મેળ ખાય એવું કંઈક પબ્લિકને મગજમાં ઉતરે એવું કંઈક તો બેસાડો, એવું કંઈક તો આમાં રાખો, એમ વાત છે. હવે જ્યારે એકેય શેડા ભેગા ન થતા હોય ને તો પછી એમાં હું જોવું ને હું ન જોવું, એકાદો છોડો ફિટ થતો હોય ને તો એમ થાય કે ભાઈ વાલો આ સ્ટોરી મુંબઈની છે તો આ ભાઈ બેસે છે કે વાંધો નહીં, ત્યાં દારૂ ને ક્લબ ને ફલાણું ફલાણું બધું ચાલે. પણ એક તો ગુજરાતની સ્ટોરી, એટલે આમાં એમાં છે ને શેડા તો પહેલાં મૂળ જે પાયો છે ને એ જ આખો નબળો છે. સ્ટોરીની તમને વાત કરું તો ટ્રેલરમાં તમને ખબર પડી જશે કે ભાઈ એક ડેસ્ટિનેશન વેડિંગ છે, એક ડેસ્ટિનેશન લગ્ન છે, બરોબર. એ લગ્ન આખા આયોજન થયા છે. હવે એવામાં જ જે દુલ્હો અને દુલ્હન બે છે ને, એની દુલ્હનની નાની બેન અને જે વરાજો છે એનો નાનો ભાઈ, આ બેને પ્રેમ થાય છે. પછી એનું હારો હાર ગોઠવી નાખે છે. હવે એનું ગોઠવે છે તેમાં ઇન્ટરવલ પડે છે ગોઠવવામાં ગોઠવવામાં, અને ઇન્ટરવલમાં એક ટ્વિસ્ટ આવે છે. અને ટ્વિસ્ટ એવો આવે છે કે ભાઈ એક ભાઈ આવે છે અને એવું કહે છે કે ભાઈ આ જે નાની બેન છે ને એ સંસ્કારી નથી, એને કાંડ કર્યો છે, એ ભાઈ એ બેન ક્લબમાં હતા અને એણે મારી સાથે આવું આવું કર્યું છે, અને પછી આગળ હવે કઈ રીતે આ સ્ટોરી આગળ હાલશે એ બધું જોવાનું છે. આ બધું તમે ટ્રેલરમાં જોયું છે. કઈ રીતે હવે આમાં આખું શેડા બુંગણ જે ફિટ કરે છે એ બધું આપણને અંતમાં ખબર પડશે. અને આ બધુંય જે કર્યું છે એ દ્વારકાધીશે કર્યું છે, દ્વારકાધીશના આશીર્વાદથી થયું છે એવું પાછું આપણને આ ફિલ્મમાં બતાવ્યું છે. તો મેં તો એવું કંઈ સાંભળ્યું નથી કે જે ફેમિલીમાં દારૂ પીવાતો હોય, જે ફેમિલી આખું ફેમિલી હારે બેસીને દારૂ પીતી હોય, જેની ફેમિલીની છોકરીઓ ક્લબમાં નાચતી હોય, ત્યાં કોઈ દ્વારકાધીશના આશીર્વાદ આવતા નથી. આ સનાતન સત્ય વાત છે અને આ મારી વાત નથી. હું હજી કહું છું, તમારે કોઈ પણ ગ્રંથો ઉઠાવીને વાંચી લેવાની છૂટ છે, સંતો મહંતોને પૂછી લેવાની છૂટ છે, તમારે જે કાંઈ જ્યાં કાંઈ ધર્માંતરો જે કાંઈ ગુરુઓને માનતા હોય એને પૂછી લેવાની છૂટ છે. એટલે આ વસ્તુ ફિટ નથી બેસ. ફિલ્મમાં હીરો અને હિરોઈન બંનેનો મેળાપ પહેલી વાર જ્યારે બતાવવામાં આવ્યો છે ને, એ મેળાપ આમાં એટલો ફની લાગે છે, એટલો એલો લાગે છે ને આપણને હસવું મંડે આવવા કે આવું થોડું હોય યાર. ચાલો માની લઈએ કે જ્યારે હીરો અને હિરોઈનને પહેલી વાર આપણે મળવાના હોય ને ત્યારે હિરોઈનને ગુસ્સે થવાનું છે હીરા પર. આ સ્ટોરીની ડિમાન્ડ છે કે ભાઈ હિરોઈનને ગુસ્સે થવાનું છે. તો હવે હિરોઈનને ગુસ્સે કરવા માટે, હીરો પર જ્યારે હિરોઈનને ગુસ્સે કરવા માટે ઘણા બધા રસ્તાઓ છે. આમાં જે રસ્તો ઉપયોગ થયો છે ને હાવ એટલે હાવ ફની લાગે છે, એકદમ વાહિયાત રસ્તો લાગે છે કે હીરો કાઉન્ટર પાસે ઊભો છે, તેની બેગ આમ માની લઈએ કે ભાઈ બેગમાં નીચે ટાયર છે, બરોબર, તો એ ટાયર ફરતી ફરતી પાંચસો મીટર સુધી એ બેગ છે એ જાય છે અને હિરોઈન સાથે અથડાય છે. Joke, what a joke bro. આ રીતનું થોડું હોય. આના સિવાય ઘણા રસ્તાઓ હતા કે ભાઈ હીરો છે ગાડી પાર્કિંગમાંથી કાઢે છે અને હીરો હિરોઈન છે પાર્કિંગમાં ઊભી છે અને થોડી એને અડી જાય છે. આ રીતના ઘણા રસ્તાઓ હતા હિરોઈનને હીરો પર ગુસ્સે કરવા માટે. પણ આ રસ્તો તો યાર થોડુંક તો વિચારો તમે, આ એકદમ ફની લાગે છે. એકેય એકેય એંગલથી આ નથી લાગતું કે આ વસ્તુ પોસિબલ બને. અને પાછા બે સીન સુધી, બે નહીં ત્રણ સીન સુધી હિરોઈનને એટલા માટે ગુસ્સો આવે છે કે હીરોની જે બેગ છે એને આવીને અડી અને હિરોઈન પડી ગઈ. આવી રીતે ત્રણ ત્રણ સીન સુધી હિરોઈન ગુસ્સે થાય. બોલો, આ એક પહેલી મુલાકાતમાં ગુસ્સે, પછી બીજી વાર જ્યારે એ લોકો માર્કેટમાં કોઈ જ્વેલર્સની દુકાને કે કપડાની દુકાને મળે છે ત્યારે એ ગુસ્સે જ હોય છે. કેમ? તો કે ભાઈ તારી બેગ કેમ મને અથડાણી? અને ત્યારે તો હીરો બાંધતો પણ નથી, એની સાથે બબાલ પણ નથી કરતો, કાંઈ આર્ગ્યુમેન્ટ નથી કરતો, તોય પાછી બીજા સીનમાં હિરોઈન જે એની જેની સહેલી છે ને એને એવું કહે છે કે મારી સાથે કેટલું ઝઘડ્યું અને કેવું કર્યું. યાર કે થોડુંક તો થોડુંક તો ડિટેલિંગ કરવાનું રાખો, થોડુંક તો ડિટેલિંગ કરો, થોડુંક તો ધ્યાન આપો યાર.
પછી એમ કહે કે લોકોને Gujarati ફિલ્મો જોવી નથી, લોકો Gujarati ફિલ્મોથી દૂર ભાગે છે, પણ ડિટેલિંગ જ નથી યાર આમાં. પાછું બે સીન સુધી હિરોઈન ગુસ્સે રહે છે, ત્રીજા સીનમાં જ હિરોઈન છે ને એકદમ લવ લવ થઈ જાય છે હીરા સાથે. કારણ કારણ કાંઈ નહીં, અઢારમી સેકન્ડે હિરોઈન ગુસ્સે હતી અને વીસમી સેકન્ડે જ હિરોઈન છે એને હીરા સાથે લવ થઈ જાય છે. અને જ્યારે હીરો એની સામે જોવે ને ત્યારે હિરોઈન શરમાવા માંડે છે. આપણે ઘણી ફિલ્મોમાં એવું જોયું છે કે હિરોઈન છે જ્યારે પહેલી બીજી મુલાકાત હોય ત્યારે હીરો સામે ગુસ્સે હોય, પણ પછી હીરો એવું કંઈક કરે, કાંઈક એવું કરે કે જેનાથી હિરોઈનનું દિલ છે થોડું ઘણું પીગળે અને પછી ધીરે ધીરે એના પ્રેમમાં પડે. પણ અહીંયા તો અઢારમી સેકન્ડે ગુસ્સો અને વીસમી સેકન્ડે જ એને જોઈને શરમાવા માંડે અને પ્રેમ થઈ જાય છે. એટલે ખરેખર આમાં ફિલ્મ જોતા જોતા ઘણીવાર એવું મને ફીલ થયું કે આમાં લખાણમાં કંઈક ને કંઈક આ લોકોએ કાપકૂપ કરી છે કે વધારાનું છે, ઉમેર્યું છે, કે પછી જે જે વસ્તુ જરૂરી હતી એ બધી કાપી છે. એક વ્યક્તિ એક સીનમાં એવું બોલે છે કે ભાઈ હું તારા વિડીયો કોઈને નહીં બતાવું, પણ મારી એક શરત છે. કઈ શરત છે એ તું સમજી ગઈ. અને ત્રીજા સીનમાં પાછા એ બધા પત્તા ખુલી જાય છે. પણ વચ્ચે આમાં ઘણું બધું મિસ થઈ ગયું ને એવું લાગે છે. એટલે લખાણ તો ઠીક છે, પણ જે પ્રેઝન્ટેશન છે, જે સ્ટોરી ટેલિંગ છે એ બહુ ખરાબ છે. ડાયલોગો પણ કંઈ એટલા બધા ગળે ઉતરે એવા નથી. હા, એક્ટિંગ છે એ બધાની સારી કહી શકાય એવી છે, ખૂબ સારી તો નહીં પણ સારી છે એવી હું કહી શકીશ. એમાં જે હેમાંગભાઈ છે એનું કામ છે, એનું કામ થોડું ગમશે, કારણ કે એની પાસે થોડો કોમેડી કરવાનું આપ્યું છે અને એણે ખૂબ સરસ રીતે કર્યું છે. પછી હિતેનભાઈ છે એ છેલ્લે છેલ્લે છેલ્લી ત્રીસ મિનિટ આવે છે, એનું Gujarati થોડું નબળું છે પણ છતાં સાંભળવાની મને મજા આવી. હિતેનભાઈનું એક્ટિંગ પણ સરસ લાગી, પ્લસ એનું Gujarati સાંભળવાની મજા આવી. સંઘવી એન્ડ સન્સમાં આશા કરું કે એમનો રોલ થોડો મોટો હોય અને થોડું વધારે આપણને Gujarati એના મોઢે સાંભળવા મળે, કારણ કે એક્ટર ખૂબ સરસ છે. આમાં પણ એની એક્ટિંગ ખૂબ સરસ લાગી. બાકી બધા કલાકારોની એક્ટિંગ પણ સારી હતી, પણ કોઈ પાસે એવા ડાયલોગ આવ્યા નથી. પ્લસ આમાં જે ઇમોશનલ એલિમેન્ટ છે ને એ પણ કાંઈ એટલા બધા ફીલ થતા નથી. જ્યારે પૂજા જોશી પહેલી વાર એ બધાને મળે છે ને, જ્યારે એના દાદી કહો કે એના મમ્મી પપ્પા કહો કે એના કાકા કંઈ કહો, એ જ્યારે આખું મળે છે ને, મળવાવાળો આખી જે ઇવેન્ટ છે ને એ આખી ફેક લાગે છે, ગળે જ નથી ઉતરતી. એટલે આમાં જોઈએ ને તો ઇમોશનલી પણ ફિલ્મ અટેચ નથી થતી અને કંઈ એંગલ જ ભેગા નથી થતા આમાં તો. એટલે ફિલ્મ છે ને જો જોવી હોય તો ફેમિલી સાથે જોવામાં કોઈ ઇશ્યુ નથી, તમે આખું ફેમિલી સાથે જોવા જાઓ કોઈ ઇશ્યુ નથી. ફિલ્મના જે મ્યુઝિક છે એ પણ કાંઈ ઇમ્પ્રેસિવ નથી, ફક્ત અને ફક્ત સ્ટોરી રોકવાનું કામ કરે છે. બીજી એમ પણ ઠીકઠાક છે. સેટ ડિઝાઇન, આર્ટ ડિઝાઇન સારું છે, લાગે છે કે ભાઈ નહીં આખો માહોલ છે લગ્નવાળો છે, એટલે સેટ ડિઝાઇન સારું છે, આર્ટ ડિઝાઇન સારું છે, અમુક કલાકારોની એક્ટિંગ સારી છે, એ બધું છે. એના કારણે હું ફિલ્મને બે સ્ટાર આપી શકું. બાકી રેકમેન્ડ તો હું તમને નહીં કરું કે તમે ફિલ્મ જોવા જાઓ, છતાં તમારે જોવું હોય તો ધન્ય છે, તમને જોઈ શકો છો. ધન્યવાદ.